પણ જપ કરવામાં સાવધાની એ રાખવી પડે કે દ્રઢ વિશ્વાસ સાથે જપ થાય. મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, પંચમ ભજન સુબેદ પ્રકાશા. દ્રઢ વિશ્વાસ સાથે જપ થવા જોઈએ. જે મંત્રના તમે જપ કરો એ મંત્ર મંત્ર સિદ્ધ કોઈ ગુરુ પાસેથી તમને મળ્યો હોવો જોઈએ, એની દીક્ષા લેવી જોઈએ. એ મંત્રના ઋષિ કોણ છે, એ મંત્રનો છંદ કયો, એ મંત્રની શક્તિ, એ મંત્રનું કિલક, એ મંત્રનું બીજ, આ બધા વિશે જાણકારી ગુરુ પાસેથી મેળવવી જોઈએ. અને પછી દત્તચિત્ત થઈ અને એ મંત્રનો તમે જપ કરો એક દ્રઢ વિશ્વાસ સાથે. ભાગવત કહે છે, ભાગવતકાર કહે છે, સંદિગ્ધો હિ હતો મંત્ર. જે મંત્રમાં તમને સંશય હોય એ મંત્ર કોઈ દી ફળે નહીં. મંત્ર એનાથી જ શબ્દ બને છે મંત્રણા. કોઈએ મંત્ર આપ્યો એટલે કે તમને સલાહ આપી, એવો પણ અર્થ થાય. અને એની સલાહમાં તમને શંકા હોય ને એ પ્રમાણે કરવા જાઓ, નો મેળ પડે. મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા. અને પછી વ્યગ્રચિત્તથી નહીં જપ કરવાના. વ્યગ્રચિત્તો હતો જપઃ. વ્યગ્રચિત્તથી કરેલા જપ એ નષ્ટ થાય. અને કેટલાક તો જપ કરે તો એટલા બધા ઉતાવળમાં, પાછા નિયમ લઈને બેઠા હોય, 11 માળા ન કરું ત્યાં સુધી મોઢામાં કાંઈ અનાજનો દાણો મૂકવો નહીં, ચાય પીવી નહીં. હવે આમાં કોઈક દિવસ મોડો ઉઠ્યો હોય, નાહી ધોઈને હાથમાં માળા લઈ મંત્ર કરવા બેઠો હોય, 11 માળા, એમાં બરાબર 3 માળા પૂરી થાય અને પત્ની આવીને ચા મૂકી જાય. હવે એક બાજુ ચાની તલબ, બીજી બાજુ ચા ઠંડી થઈ જશે એની ચિંતા, અને ઓલો નિયમ કે 11 માળા ન કરું ત્યાં સુધી ચા પીવાય નહીં. હજી તો 3 જ માળા થઈ, એ ચોથી માળાથી પછી જે સ્પીડ પકડે એ જોજો. અંદર ગૌમુખીમાં હાથ નાખીને જપ કરતો હોય પણ ઓલો સૌરાષ્ટ્ર મેલ જતો હોય ને, આખો હલતો હોય, માળાને જાણે કહેતો હોય ભાગ પાર્યા પારો આવે, ભાગ પાર્યા પારો આવે, ભાગ પારા પારો આવે. અને એમાંય તો જો સુમેરુ હાથમાં આવવામાં થોડીક વાર લાગી તો બહાર કાઢીને જોઈ લે ક્યાં ગયો.
અતિશીઘ્રમ વિનશ્યતિ, અતિશીઘ્રતાથી કરેલા જપ એ પણ નાશ પામે છે. વ્યગ્રચિત્તથી કરેલા જપ, વ્યગ્રચિત્તો હતો જપ, સંદિગ્ધો હિ હતો મંત્ર. આવું બધું શાસ્ત્રોમાં કહ્યું છે. અને તેથી મંત્ર જપ એ શ્રેષ્ઠ છે, એમાં કોઈ શંકા નહીં, પણ આ બધી શરતો છે.